પાદરા તાલુકાના કુરાલ ગામ ખાતે સંત શ્રી શિરોમણી રોહિતદાસજીની ૬૪૯મી જન્મજયંતિની ઉજવણી. પાદરા તાલુકાના કુરાલ ગામે સ્થિત જોધલપીર મંદિરના પ્રાંગણ્યમાં સંત શ્રી શિરોમણી રોહિદાસજીની ૬૪૯મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન તથા વડોદરા જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે વડોદરા જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી તથા જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાવડા, કોષાધ્યક્ષ શ્રી શાંતિલાલ ડાભી, ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ પરમાર સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સંત રોહિતદાસજીના વિચારો અને સમાજ પ્રત્યેના યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ પાદરા તાલુકાના કુરાલ ગામે સંત શિરોમણી રોહિતદાસની જન્મજયંતિ, ૬૪૯મી જન્મજયંતિ આજે જોધલપીર બાપાના મંદિરના પટાંગણમાં ઉજવવામાં આવી હતી. આ સંત શિરોમણી રોહિતદાસ ૬૪૯મી જન્મજયંતિ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને આજે ઉજવવામાં આવી હતી. અને આજે ૬૪૯મી જન્મજયંતિ નિમિત્તે સૌને હું હાર્દિક શુભકામના પાઠવું છું.